જીસીઈઆરટી દ્વારા બાલવાટિકાથી ધોરણ 1 અને 2માં એફએનએલ અંતર્ગત યોજાનાર સર્વેક્ષણ બાબતે આપને માર્ગદર્શક એક વિડીયો રજૂ કરું છું, જેમાં સૌપ્રથમ તમારી શાળામાં તમને જે પ્રશ્નપત્ર ફાળવી દેવામાં આવ્યા છે એ પ્રશ્નપત્રનો ઉપયોગ કરવાનો છે, જે ઓફલાઈન છે. તેમાં ગુણાંકન થયા બાદ તેને ઓનલાઈન કરવાનો રહેશે. એટલા માટે તમારે તમારે સ્વીપ ચેટમાં જવાનું છે. સ્વીપ ચેટમાં ગુણાંકન કરવા માટે અને પરીક્ષા લેવા માટે, ORF કરવા માટે બંને અલગ અલગ વસ્તુ છે. શરૂઆતમાં તમારે વાંચન સમીક્ષા બોટમાં જવાનું છે. અહીંયા આપ જોઈ શકો છો, વાંચન સમીક્ષા બોટમાં તમારે તમારી શાળાનું રજિસ્ટ્રેશન કરાવવાનું છે. અહીંયા હું તમને એક ડેમો રજિસ્ટ્રેશન આપું છું. સૌપ્રથમ એડિટ રજિસ્ટ્રેશન, એડિટ રજિસ્ટ્રેશન કરશો એટલે એમાં તમારે હા કહેવાનું છે. ત્યારબાદ આપની શાળાનો ડાયસ કોડ નાખવાનો છે. હું અહીં એક ડેમો શાળા માટે એક કોડ નાખું છું. અહીં મારી શાળાનું નામ આવી ગયું છે. સાચું હોય તો હા આગળ વધવાનું છે. ત્યારબાદ તમારે શિક્ષક છો કે આચાર્ય છો તે પૂછવાનું છે. શિક્ષકમાં યસ આપીશ. શિક્ષકમાં યસ આપ્યા બાદ ટીચર કોડ નાખ્યા બાદ તમારી માહિતી સાચી છે તો હા આગળ વધવાનું છે. ત્યારબાદ ORF મૂલ્યાંકન કરો અને પરિણામ જુઓ, બંને તમને ઓપ્શન દેખાય છે. જો બાળકોનું વાંચન તમે ચકાસવા માટેનું કામગીરી કરી રહ્યા છો તો તમારે ORF મૂલ્યાંકન કરવામાં ઓકે કરવાનું છે. ત્યારબાદ તમને ત્યાં માઇક ટેસ્ટિંગ માટેનો ઓપ્શન આપે છે કે તમારે માઇક બરાબર છે કે એના ચેકિંગ કરવાનું છે. તો આવું એક ઇન્ટરફેસ આવશે, ત્યાં તમારે માઇક ટેસ્ટિંગ કરાવવાનું છે. ત્યાં તમને અમુક સૂચનાઓ આપી છે. શિક્ષકે માઇક ટેસ્ટિંગનો પ્રયાસ કરવાનો છે. રેકોર્ડિંગ કરતી વખતે વધારાના અવાજનો ન આવે તે ધ્યાન રાખવાનું છે અને રેકોર્ડિંગ ઓછામાં ઓછું 5 સેકન્ડનું હોવું જોઈએ. આગળ વધો પર ઓકે આપ્યા બાદ તમને અનુમતિ માગે છે કે ભાઈ લોકેશન પરવાનગી માગે છે, તેને અનુમતિ આપવાની છે.
માઇકને પણ પરમિશન આપવાની છે. ત્યારબાદ એક ફકરો આવી ગયો છે આપણી સામે. તેનું વાંચન કરવા માટે તમારે સ્ટાર્ટ બટન ઉપર ઓકે આપવાનું છે. નજીકની વાડીમાં એક વડલો હતો. બિલી આ વડલા પર ચડ્યો, તેની ડાળી પર પગ ભરાવ્યા અને પછી પોતે શરીર નીચે લટકાવીને હિંચકા ખાવા લાગ્યો. અહીં મેં એક ફકરો વાંચ્યો છે, તેને હું સાંભળી શકું છું કે માઇક કેવી રીતે કામ કરે છે.
નજીકની વાડીમાં એક વડલો હતો. બિલી આ વડલા પર ચડ્યો, તેની ડાળી પર પગ ભરાવ્યા અને
અહીં મારા ફોનનું માઇક બરાબર કામ કરે છે, એટલા માટે હવે એને સબમિટ કરવાનું છે. આપનો ઓડિયો સફળતાપૂર્વક સાચવવામાં આવ્યો છે. ત્યારબાદ તમારે અહીં એક ધોરણ પસંદ કરવાનું છે. અહીં આપણે ધોરણ 2 લેવાનું છે. એમાં એ ક્લાસ કે બી ક્લાસ જે હોય તે આપણે ત્યાંથી લઈશું. ત્યારબાદ વિદ્યાર્થીનું નામ આપણી સાથે ડિસ્પ્લે થશે. જો નામ સાચું હોય તો હા, કૃપા કરીને આગળ વધો, ત્યાં જવાનું છે. અહીં ફરીવાર તમને લોકેશન શેર કરવા માટેની પરમિશન આપે છે, તો લોકેશન પરમિશન આપવાની છે. જ્યાં મોબાઈલ છે ત્યાં ઓટો લોકેટ થતા માટે લોકેશન થઈ જશે, ત્યાં સુધી તમારે રાહ જોવાની છે. અહીં મારે લોકેશન સેટ થઈ ગયું છે, એટલે તમારું વર્તમાન સ્થાન શેર કરો તેમ ઓકે આપવાનું છે. ત્યારબાદ ORF મૂલ્યાંકન કરો એવા ઓપ્શન ઉપર ઓકે આપવાનું છે, જેથી તમારી સમક્ષ ધોરણ 2ના બાળકનું નામ આવી ગયું છે. બરાબર, બધી જ પરવાનગી આપવાની છે. મૂલ્યાંકન શરૂ કરતાની સાથે જ બાળકનો માટે એક ફકરો આવી જશે. એ ફકરો બાળક વાંચશે અને જ્યારે મૂલ્યાંકન પૂર્ણ કરશો ત્યારે સ્ટોપ બટન આવશે. અહીં ડેમોન્સ્ટ્રેશન છે એટલા માટે હું મૂલ્યાંકન કરતો નથી, માટે જ્યારે મૂલ્યાંકન પૂર્ણ થશે ત્યારે સ્ટોપ બટન આવે એ રેકોર્ડિંગને ઓટો સેવ કરવાનું છે. તો આ રીતે ORF એટલે કે બાળક કેટલી ઝડપથી બાળક વાંચે છે, કેટલા શબ્દો ખોટા છે, કેટલા શબ્દો સાચા છે, કેટલા શબ્દો ચૂકાઈ ગયા છે, એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી ઓટોમેટિક તમારું પરિણામ તૈયાર થઈ જશે. તે બાળક જ્યારે વાંચન કરે ત્યારે સ્પષ્ટ ઊંચા અવાજે વ્યવસ્થિત વાંચન કરાવે એવી મહાવરો પૂર્ણ કરશો. આ રીતે તમે બાળકોના ORF અંગેની સમીક્ષા કરી શકશો.